જય શ્રી રામને બધા મારા વાલા મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami vlog. તો મિત્રો, આપણે એને આજે દ્વારકા આવ્યા હતા. આપણે ફોર વ્હીલર ને આપણે દ્વારકા આવ્યા હતા. જો અત્યારે શ્રીનાથજી છે ને, ફેમસમાં ફેમસ હોટેલ છે, આપણે ત્યાં આવ્યા હતા. અત્યારે ત્યાં બહુ ટ્રાફિક છે. જો ત્યાં છે ને અત્યારે બહુ ટ્રાફિક છે. એટલે જો અમારો કેટલા વારો છે ખબર? અમારો વારો છે 78મો વારો છે. અત્યારે હાલે છે 63મો વારો. ફૂલ ટ્રાફિક. એટલે મેં આપણા સબસ્ક્રાઈબરને આપણે ને વ્લોગ તો બનાવવો જ પડે, તો આપણે ને વ્લોગ બનાવી નાખ્યો ને આપણે સ્કોર્પિયો લઈને અત્યારે આવ્યો છે. પણ મહિના બે, 1 કે 2 મહિનામાં આપણે ને સાયકલ યાત્રા કરવાની છે. પોરબંદરથી લઈને ને દ્વારકા સુધીની સાયકલ યાત્રા કરવાની છે. તો મિત્રો, તમે દ્વારકા આવો ને તો આ હોટેલની સામે છે ને એક ભાઈની એને ચાની દુકાન છે, તો ત્યાં છે ને તમે ચા પીવાનું હોય ને ભૂલતા નહીં. કે ફાઇનલી ને અમારો વારો આવી ગયો. અડધી કલાક કલાક એને તો વાઈટ જોઈ લીધી. જો અમારો વારો આવી ગયો છે. જો બધા બેસી ગયા, ફેમિલી બધા. મિત્રો, આપણે એને જમી લીધું. ફાઇનલ એને આપણો વારો તો આવી ગયો. હવે આપણે જમીને ને આપણે પાનની દુકાને આવ્યા, કેમ કે આપણે એને ચીગમ લેવી છે, એટલે આપણે ચીગમ લેવા આવ્યા છીએ. તો એ ચીગમ વાળાનું નામ હોય કઈ રઘુવંશી છે પાન, ને આપણે આવ્યા છે. તો હાલો ચીગમ લઈ લઈએ આપણે પેલા. એને આપણે પાનેથી ચીગમ લઈ લીધી છે, ચીગમ લઈ લીધી. હવે આપણે જવાનું છે દ્વારકા. લગભગ દ્વારકા તો 4 વાગ્યા એટલે દર્શન કરવા નહીં આવે. લગભગ આપણે પેલા બે દ્વારકા જવું, બાકી દ્વારકા જવું, એ બધા એના મોટા વિચારે. હવે આપણે જઈએ આપણા ગાડી પાસે. થોડાક મેં પણ ફોટા પાડી લીધા, મારા જીજુએ બધે ફોટા પાડી લીધા. જો હું એને આ સાઈડ આવ્યો, આ સાઈડ જો કેટલી હોળી આવે. આ તો એવું લાગે કે કેજીએફ સુધી બધે ના આવતો હોય બાદમાં યુદ્ધ લડવા, એવું લાગે. જુઓ તમે ખાલી કેમ સીન આવે, જુઓ બધાનો કેટલી હોળી આવે, જો કેવો સીન આવે. બાકી જો અમે અહીંયા આવ્યા, જો વાંથી ને અહીંયા આવ્યા નહીં રેવા અમારી ગાડી પડી છે. જો આ સાઈડ આવ્યા છીએ, જો કેમ નજારો લાગે દરિયાનો. આપણે બેટ દ્વારકા તો જઈએ. હવે છે ને આપણે એક રિક્ષા બાંધી હતી ભાઈ કે પર એક વ્યક્તિ 80 રૂપિયા ત્રણ મંદિરે લઈ જાય. તો અમે બધા આવી ગયા. તો અમે જો આવી રહ્યા રિક્ષા લઈને આવ્યા છીએ. હવે અમારે જવું છે, હનુમાનનું મંદિર છે, હનુમાનનું મંદિર છે, તો અમારે ત્યાં જવાનું છે. જો ફેમિલી બધા ઉતરી ગયા છે. હવે તમને મંદિરના અંદર છે ને દર્શન કરાવું. તમે છે ને અંદરનો નજારો જોઈ લેજો. અહીંયા છે ને જો મંદિર બહુ સાદું મંદિર છે. બધે કેટલા ભક્તો આવે છે જો, બધા આવે ને એ બધા અહીંયા આવે. જોવો તમે, છે જય શ્રી રામ. જોવો જોવો મિત્રો, દર્શન કરી લ્યો. મેં પણ દર્શન કરી લીધા. જોવો તમે દર્શન કરી લ્યો. મિત્રો, તમને દર્શન કરાવી દીધા, મેં પણ દર્શન કરી લીધા. હવે આપણે અહીંયા હનુમાનજીનું મંદિર હતું, ત્યાં આપણે આવી ગયા હતા. હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ. એ તો મને નથી ખબર ક્યાં જવાનું, પણ આપણે ત્યાં જવાનું છે. તો મિત્રો, અમે હનુમાનજીને તમને દર્શન કરાવી દીધા, હનુમાનજી દાદાને તમને દર્શન કરાવી દીધા ને અમે આ જવાનું છે. જો આ બીજું મંદિર છે ને ત્રીજું મંદિર આપણે જવાનું છે બેટ દ્વારકા. તો આ મંદિર છે ને કયું છે તમને કહી દઉં, તમને ખબર હોય ને તો ખાલી કોમેન્ટ કરી દેજો. બાકી અત્યારે તો હું કહી જ દઉં છું, આશાપુરા માતાજીનું મંદિર છે. તો હાલો આપણે અંદર જઈએ. તો હાલો છે ને આપણે ચંપલમાં મૂકી દીધા ને આપણે છે ને જો આ ત્રણ મંદિર છે, એક આ મંદિર છે. તો હાલો આપણે પહેલાં વાં દર્શન કરતા હોય, પછી આપણે છે ને વામ દર્શન કરવા જવું. તો હાલો આપણે દર્શન કરતા હોઈએ. અરે ઊભા રહેજો, ઊભા રહેજો. ત્યાં તો મંદિર છે, અહીંયા મંદિર છે. તો પહેલાં આપણે ને અંદર દર્શન કરતા આવીએ. જોઈ લ્યો તમે કયું મંદિર એ મને નથી ખબર.
જો એ મંદિર હતું, એ ધૂણો હતો, મને ખબર નથી. તો હવે આપણે એને ચાંદલો કરતા આવીએ. મિત્રો, હવે આપણે આ મંદિરે દર્શન કરતા આવીએ. આ મંદિર કેનું છે મને પણ ખ્યાલ નથી. આપણે ઓલા ભાઈને પૂછ્યું, તેને કીધું હતું આશાપુરા માતાજીનું મંદિર છે, પણ એ આ ચારમાંથી ગમે એક હશે. તો આપણે પહેલાં છે ને અહીંયા દર્શન કરતા આવીએ. તો અમે તો જો મંદિર, તમે દર્શન કરી લો, હું દર્શન કરી લઉં. દાનપેટીએ, દાનપેટીમાં નાખી દેવું આપણે. પછી જે દાન કરીએ આપણે કોઈને કહેવાનું નહીં, આપણા હાથે દાન કરી દેવાનું. એક હાથે જ વાત દાન કરીએ, બીજા હાથને ખબર ના પડવી જોઈએ. આપણે આવ્યા છીએ બેટ દ્વારકા, તો આપણે એને આગળ જઈએ છીએ. ઓલા ભાઈ કીધું ત્યાં જ રિક્ષા રહે કે આગળ નહીં લઈ જાય, કેમ કે આગળ રિક્ષા લઈ જવાની મનાઈ છે. તો અમે જો બધે હાલીને પાછા એને થઈ ગયા હાલતા. જો અમે આગળ આગળ હાલતા જઈએ. જો આ બધા અમે દર્શન કરી લીધા. ત્યાં હે ને ફોન અલાઉડ નહોતો, એટલે અમે દર્શન તો કરી લીધા. અમે લોકરમાં મોબાઈલ મૂક્યો હતો. હવે જો અહીં કેટલી ખરીદી કરાય છે જુઓ. ને તમને કહેતો હોય ને તો આપણે એને ચશ્મા લીધા, હમણાં હે ને ઘણા તૂટી ગયા હતા, તો જો એક ચશ્મા લીધા આપણે. આ જો કેવડી મોટી શોપ છે. આપણે હે ને બેટ દ્વારકાના દર્શન મેં કરી લીધા, તમને તો ના કરાવે કેમ કે ફોન અલાઉડ નહોતો. તો આપણે જવાનું છે ને મેન દ્વારકા મંદિર છે ને ત્યાં જવાનું છે. આપણે દ્વારકા જવાનું છે દર્શન કરવા, તો હાલો આપણે જઈએ. મિત્રો, આપણે દર્શન કરી લીધા. હવે આપણે હે ને આપણે ગાડી પાસે મૂકીએ. તો હાલો હવે આપણે ગાડી પાસે જઈએ અને હવે આપણે અહીંયા ગાડી જઈને આપણે હજી દ્વારકા જવાનું, એટલે અહીંથી લગભગ ને આશરે 30 કિલોમીટર જેટલું થાય છે બેટ દ્વારકાથી દ્વારકા. એટલે આપણે દ્વારકા જવાનું છે. હવે ત્યાં દર્શન કરી ને આપણે જ કરી નાખવાનું છે વ્લોગ એન્ડ.